નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Zee ચોવીસ કલાક. અત્યાર સુધીના તમામ ખાસ સમાચારો સાથે હું ઝરણા સોની. સમાચારોની શરૂઆત રાજકોટ આગકાંડના બ્રેકિંગથી. રાજકોટ આગકાંડમાં ભ્રષ્ટ બાબુઓને રિમાન્ડ પર ધકેલવામાં આવે છે. તમામ ચારે આરોપીઓને બાર જૂન સુધીના રિમાન્ડમાં મોકલાયા છે. ગેમ ઝોનમાં અગાઉ પણ આગ લાગી હોવાનો ખુલાસો થઈ ચૂક્યો છે. અહીં આગ લાગી હોવા છતાં પણ એનઓસી નહોતી લેવામાં આવી. TRP ગેમ ઝોનનું સ્ટ્રક્ચર ગેરકાયદે હતું અને ગેમ ઝોનને તોડવા માટે નોટિસ પણ આપવામાં આવી હતી. ગેરકાયદે સ્ટ્રક્ચર કાયદેસર કરવા માટે અરજીઓ થઈ હતી. કોર્ટ કાર્યવાહી સમયે આગકાંડમાં અનેક ખુલાસા થયા છે. આગકાંડમાં ચોંકાવનારા ખુલાસા થયા છે. TPOનું રાજકોટમાં એકહથ્થુ શાસન દસ વર્ષથી ચાલે છે. જી હા, મનસુખ સાગઠિયા તેઓ દસ વર્ષથી અહીં છે. ત્રણ સરકાર બદલાઈ પરંતુ TPO નથી બદલાયા. ગેમ ઝોનમાં પહેલા પણ એટલે કે ગત સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં આગ લાગી હતી. આગ લાગી હોવા છતાં અહીં એનઓસી નથી લેવામાં આવી. ગેરકાયદે સ્ટ્રક્ચર તોડવા માટે નોટિસ આપવામાં આવી હતી, પરંતુ ગેરકાયદે સ્ટ્રક્ચર તોડવાના બદલે તેને વધારવામાં આવ્યું છે. બે દિવસ બાદ ટીઆરપીને ફરી નોટિસ અપાઈ હતી. સ્ટ્રક્ચર કાયદેસર કરવા કોર્પોરેશનમાં તેણે અરજીઓ પણ કરી હતી અને તેનું પરિણામ સૌ કોઈની સામે છે. મોતની અરજીઓ હતી. આ સપ્ટેમ્બરમાં અહીં ફરીથી આગની ઘટના ઘટી હતી, પરંતુ એ વખતે એનઓસી માટેની કોઈ અરજી નહોતી કરવામાં આવી. બીજી તરફ આ ગેરકાયદે સ્ટ્રક્ચર હતું તેને તોડી પાડવાનું હતું, તેને મંજૂરી નહોતી આપવાની, પરંતુ આ સ્ટ્રક્ચર છેલ્લા ત્રણ વર્ષમાં ઉત્તરોત્તર વધારવામાં આવ્યું.
પણ આમાં ક્યાંક આરોપીઓ હોઈ શકે છે, એમને બનાવવા જોઈએ, આપનું શું માનવું?
તે વિશે હું નથી કહી શકતો કંઈ. એનું રીઝન એ છે કે એના માટે ઇન્વેસ્ટિગેશન એપ્રોપ્રિએટ થવું જોઈએ અને જો રેકોર્ડ ઉપર કંઈ હોય તો એ આવવું જોઈએ. એવું ન કે કોઈનું નામ લઈને આપણે કોઈની સામે છાંટા ઉડાડીએ, એનો કોઈ મતલબ નથી. અત્યારે જે મેઇન કન્સર્ન છે કે જે ઇન્વેસ્ટિગેશન પ્રોપર હોવું જોઈએ, જેનો ખરેખર વાંક છે તે સામે આવવું જોઈએ.
તો ગેરકાયદે સ્ટ્રક્ચર તોડવા માટે નોટિસ આપવામાં આવી હતી, પરંતુ ખાલી નોટિસ આપીને જ આ બાબતે કોઈ જ કાર્યવાહી કરવામાં નહોતી આવી અને ત્યારબાદનું પરિણામ આખા ગુજરાતે નિહાળ્યું છે. અઠ્યાવીસ લોકોની જિંદગી આ ગેરકાયદે જે સ્ટ્રક્ચર હતું તે ભરખી ગયું છે. તો આજ અંગે વધુ માહિતી આપવા સંવાદદાતા ગૌરવ દવે જોડાઈ રહ્યા છે. ગૌરવ, રિમાન્ડ પર મોકલી દેવામાં આવ્યા છે આ ભ્રષ્ટાચારી આકાઓ. જાણવા માંગીશું શું થયું કોર્ટમાં સુનાવણી દરમિયાન?
ચોક્કસ જ ઝરણા, જે રીતના આજે કોર્ટની અંદર પોલીસે જે ચારેય જે રાજકોટ મહાનગરપાલિકાના અધિકારીઓ જે આરોપી છે ને તેમને કોર્ટની અંદર રજૂ કરી અને ચૌદ દિવસના પોલીસ રિમાન્ડ માંગ્યા હતા. તેમાંથી બાર દિવસના પોલીસ રિમાન્ડ છે તે મંજૂર કરવામાં આવ્યા છે. રાજકોટ ડિસ્ટ્રિક્ટ અને સેશન્સ કોર્ટની અંદર રાજકોટ મહાનગરપાલિકાના TPO મનસુખ સાગઠિયા, ગૌતમ જોશી, મુકેશ મકવાણા, રોહિત વિગોરા આ જે તમામ જે આરોપીઓ છે કે તેમને આજે કોર્ટની સમક્ષ રજૂ કરવામાં આવ્યા હતા અને એ દરમિયાન તેમને જજે પૂછ્યું હતું કે તેમની સાથે કોઈ મારકૂટ કે કોઈ તેમની ફરિયાદ છે તો તેમને ના પાડી હતી. તમામ પરિવારજનોને જાણ છે તે કરી દેવામાં આવી છે, તો તેમને એ બાબતની પણ તેમને હા પાડી હતી કે તમામ પરિવારજનો છે કે તેમને જાણ કરી દેવામાં આવી છે. ચાર નવ બે હજાર ત્રેવીસના TRP game zone છે તેની અંદર જ આગ લાગી હોવાના મોટા ખુલાસા છે તે થયા છે, કારણ કે જ્યારે સ્પેશિયલ પીપી દ્વારા દલીલ છે તે કરવામાં આવતી હતી ને જ્યારે પોલીસ રિમાન્ડ માટેના જે મુદ્દાઓ રજૂ કરવામાં આવતા હતા તેની અંદર આ પણ એક સ્પષ્ટતા છે તે કરવામાં આવી હતી અને સરકારી ઓફિસના જે ચોપડાની એન્ટ્રી છે તે બતાવવામાં આવી હતી. વેલ્ડિંગથી જ એ સમયે પણ આગ છે તે લાગી હતી અને ફરી વખત આ જ ઘટના છે તે ફરી એક વખત બની હતી અને તેની અંદર અઠ્યાવીસ જેટલી જિંદગીઓ છે તે હોમાઈ ચૂકી હતી. ગેરકાયદેસર જે સ્ટ્રક્ચર તોડી પાડવા માટે થઈને છ જૂન બે હજાર ત્રેવીસના નોટિસ છે તે આપવામાં આવી હતી, પરંતુ ક્યાંક જે TPO અને એટીપીઓ આ બંને દ્વારા જે રીતના તેમની સામે ગેરકાયદેસર બાંધકામ છે તે તોડી પાડવું જોઈએ એને બદલે તોડી પાડવામાં ન આવ્યું, તેને કારણે જ આ દુર્ઘટના છે તે સર્જાય છે. આ પ્રકારની દલીલ છે તે કરવામાં આવી છે. આઠ જૂન બે હજાર ત્રેવીસના બીજી વખત નોટિસ છે તે ફટકારવામાં આવી હતી, પણ ગેરકાયદેસર બાંધકામ ખડકી દેવામાં આવ્યું હતું, તે તોડી પાડવામાં ન આવ્યું. જે રીતના બે હજાર એકવીસથી એક બાદ એક આ જે ગેમ ઝોનને લઈને ખુલાસા છે તે થયા છે. બે હજાર એકવીસથી લઈને બે હજાર ચોવીસ સુધી બે વખત તેમને નોટિસ આપવામાં આવી હતી. અલગ અલગ બે વખત આ જ જગ્યાએ આગ લાગી હતી અને બંને વખત વેલ્ડિંગથી જ આગ લાગી હોવાનું સામે આવ્યું છે. જે દલીલ જે કરવામાં આવી હતી તે દલીલની અંદર ગેરકાયદેસર સ્ટ્રક્ચરને જે રીતના અધિકારીઓ દ્વારા તોડી પાડવું જોઈએ તે તોડી પાડવામાં ન આવ્યું અને તેને કારણે જ આ દુર્ઘટના સર્જાય છે. એટલે કે ક્યાંક જે જે સરકારી અધિકારીઓ છે કે તેમને બેદરકારી છે તે દાખવી હોવાનું સામે આવ્યું છે. અધિકારીઓ સામે કહી શકાય કે જે રીતના અરજદારોના વકીલ છે તેમના દ્વારા પણ દલીલ છે તે કરવામાં આવી હતી અને તેમને પણ દલીલની અંદર કહ્યું હતું કે ત્રણ ત્રણ સરકાર બદલાઈ પરંતુ આ અધિકારી છે તે બદલાયા નહીં, એટલે કે તેની કેટલી વગ છે તે જ સીધું આ બતાવી રહ્યું છે. કારણ કે ત્રણ ત્રણ વખત સરકાર બદલાઈ જતી હોય તો અધિકારીની બદલી કેમ ન કરવામાં આવી અથવા તો અધિકારીને તે જે પોસ્ટ ઉપર હતા તે પોસ્ટ ઉપરથી તેમને હટાવવામાં કેમ ના આવ્યા તે એક સીધો સવાલ કરવામાં આવ્યો હતો. જે પોલીસ રિમાન્ડના જે અલગ અલગ મુદ્દાઓ છે તે મુદ્દાની વાત કરવામાં આવે તો જે તોડી પાડવાની નોટિસ આપી હતી તો કયા કારણોથી તે તોડી પાડવામાં ન આવ્યું અથવા તો કોના દ્વારા તે રોકવામાં આવ્યું તે પોલીસ માટે તપાસનો વિષય છે. શું ગેરકાયદેસર બાંધકામ દૂર કરવા માટે થઈને દબાણ હતું કે અન્ય કોઈ કારણ હતું તે દિશામાં પણ પોલીસે તપાસ માટે થઈને પોલીસ રિમાન્ડની અંદર મુદ્દો છે તે મૂક્યો છે. બે હજાર એકવીસથી અત્યાર સુધી ગેરકાયદેસર બાંધકામ દૂર કરવામાં નથી આવ્યું તો કેમ નથી આવ્યું, અથવા તો કયા કારણો એવા જવાબદાર હતા કે કયા અલગ અલગ વિભાગોના અધિકારીઓ જવાબદાર હતા કે તેમને આ બાંધકામ દૂર ન કર્યું? આ એક સૌથી મોટો સવાલ છે તે જે ઊભો થયો છે ને તેની તપાસ કરવી પણ એટલી જ જરૂરી છે. યુવરાજસિંહ જ્યારે પણ જે કોર્પોરેશનની અંદર મંજૂરી માટે અરજી કરતો હતો તો યુવરાજસિંહનો ભાઈ તેજપાલ છે તે અરજીઓ આપવા માટે જતો હોવાનું સામે આવ્યું છે. એટલું જ નહીં, દલીલની અંદર એ પણ વાત કરવામાં આવી કે કોઈ અરજદાર જે પોતાની મિલકત હોય તો પોતે અરજી કરવાની રહેતી હોય છે, નહીં કે તેના ભાઈને. એટલે કે આવા અલગ અલગ મુદ્દાઓ છે તે આ દલીલોની અંદર કરવામાં આવ્યા છે. મોટા ખુલાસાઓ પણ અનેક થયા છે. જે રીતના કહી શકાય કે જે આ જે ગેમિંગ ઝોન શરૂઆતની અંદર બે હજાર એકવીસની અંદર જ્યારે શરૂઆત કરવામાં આવી ત્યારે નાના પાયે શરૂઆત કરવામાં આવી હતી, ધીમે ધીમે તે મોટું છે તે બનાવવામાં આવ્યું. બે હજાર ત્રેવીસની અંદર ચાર સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસની અંદર જ્યારે પ્રથમ વખત આગ લાગી હતી ત્યારે મવડી ફાયર બ્રિગેડના જવાનો છે તે ત્યાં ગયા હતા અને ચીફ ફાયર ઓફિસર પણ આ ઘટનાની જાણ થતાની સાથે તે ત્યાં ગયા હતા. તેમને રજિસ્ટરની અંદર નોંધ પણ કરી હતી. તો કેમ એ વખતે TPO દ્વારા આ ગેરકાયદેસર બાંધકામ છે તે તોડી દેવા માટે અથવા તો ફાયર બ્રિગેડ છે કે તેમના દ્વારા કેમ ફાયર એનઓસી માટે થઈને એપ્રોચ ન કરવામાં આવ્યો, અથવા તો જે રીતના આ જે આખી દલીલ કરવામાં આવી તેની અંદર એ પણ વાત સામે આવતી હતી કે અધિકારીઓ છે કે તેમના દ્વારા આ જે જે એનઓસી અને ફાયર એનઓસી અને ખાસ કરીને ગેરકાયદેસર દબાણો કેમ દૂર કરવામાં ન આવ્યા તે એક સૌથી મોટો સવાલ છે તે ઊભો થઈ રહ્યો છે. અને આ બધા સવાલો છે તે સવાલોને લઈને જ પોલીસ રિમાન્ડની માંગણી છે તે કરવામાં આવી છે. અને આ બાર દિવસ સુધી એટલે કે બાર જૂન સુધી સાંજે પાંચ વાગ્યા સુધી તેમના પોલીસ રિમાન્ડ છે તે કોર્ટ દ્વારા મંજૂર કરવામાં આવ્યા છે. અને હવે પોલીસ તપાસની અંદર કેટલા નવા ખુલાસાઓ આ આરોપીઓ દ્વારા કરવામાં આવે છે તે પણ જોવું સૌથી મહત્વનું રહેશે. સાથે સાથે કહી શકાય કે જે મૃતકોના પરિવારજનો તરફથી સુરેશ ફળદુ જે રાજકોટ બાર એસોસિએશનના ઉપપ્રમુખ છે તેમને પણ પોતાની દલીલો છે તે રજૂ કરી હતી અને જે મૃતકો છે તે મૃતકો જે તેમના ડેથ થયા છે, મૃત્યુ થયા છે તેના પાછળ પણ આ જ લોકો જવાબદાર છે તે પ્રકારની દલીલ કરવામાં આવી હતી. સાથે સાથે જે આખી ઘટના બની ઘટનાને લઈને પણ ક્યાંક બેદરકારી છે તે તંત્રએ દાખવી છે.
જી
એટલું જ નહીં, સાથે સાથે રાજકોટ મહાનગરપાલિકાના પદાધિકારીઓ છે કે તેમને કેમ કોઈ સંજ્ઞાન ન લીધું અને કેમ કોઈ આ પ્રકારની ઘટના બને તેની રાહ જોઈ, એટલે કે ક્યાંક પદાધિકારીઓ છે તેની સામે પણ સવાલો છે તે હવે ઊભા થઈ રહ્યા છે.
જી
શું પોલીસ તંત્ર છે, હવે એસઆઈટીની ટીમ છે તેમના દ્વારા જે અલગ અલગ દિશાઓમાં તપાસ કરવામાં આવી રહી છે, અધિકારીઓ સામે તપાસ કરવામાં આવી રહી છે, તો હવે પદાધિકારીઓ સામે તપાસ કરવામાં આવશે કે નહીં તે પણ એક મોટો સવાલ અત્યારે ઉભો થઈ રહ્યો છે.
જી જી
પરંતુ જે ચારેય રાજકોટ મહાનગરપાલિકાના અધિકારીઓ જે આરોપી તરીકે આ ફરિયાદની અંદર દાખલ કરવામાં આવ્યા છે તેમની બાર દિવસના પોલીસ રિમાન્ડ છે તે હવે મંજૂર કરવામાં આવે છે.
જી
તે કેટલા નવા ખુલાસા કરે છે તે પણ જોવું સૌથી મહત્વનું રહેશે. જી.
બિલકુલ ગૌરવ, આ માત્ર બેદરકારી નહીં પરંતુ એક મોટો ગુનો છે જેમાં સાક્ષાત મોતનો સોદો કરવામાં આવ્યો છે. આ તમામ આરોપીઓના ચૌદ દિવસના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા અને બાર દિવસના રિમાન્ડ જે છે તે કોર્ટે મંજૂર કર્યા છે. તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવી છે. આભાર ગૌરવ.